કેમ યુટ્યુબ ચેનલ, કેમ છો? મજામાં? અમે પણ મજામાં. જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. વાહ. હવે તો ઝૂમ કરીને ઉતારે, વારો વારો ઉતારે, એમના સને મૂકશે. તો અમારે રાંધવાનું ચાલુ થઈ ગયું છે. જો હમણાં આગળ દેખાડ્યું, ઋત્વિકભાઈ આવી ગયા છે. રાંધવાનું ચાલુ થઈ ગયું છે. મોજો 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 મોજો.
કાલે સાતમ છે.
જો રંધાઈ ગયું. રોટલા ગળા છે, ભીંડાનું શાક બની ગયું છે. કન્ટિન્યુ વલોગમાં બનાવી રાખજો, વલોગ જોવાની તમને મજા જ આવશે. રાંધણ છઠની બધાને હાર્દિક શુભકામનાઓ. અમારે એટલું રંધાઈ ગયું છે, થોડુંક જ રાંધવું પડ્યું અને વધારે કંઈ રાંધવા થતું નહીં. અને વલોગમાં બન્યા રહેજો. અને રાયતું ને એવું તો કાલ ખાવાનું છે, હાથેમ લીધી હોય એટલે કન્ટિન્યુ વલોગમાં બન્યા રહેજો. મિત્રો, જમવા બેસી ગયા છે. આ છે સીણા સોળીનું શાક અને આ સોળી એનું
સોલે સીણાનું.
સોળે સીણાનું શાક છે, આ સોળીનું શાક છે. અને જમવા બેસી ગયા છે, રોટલી ને રોટલા ને બધું છે.
પણ એ તો બગડે છે, પણ એ તો ઢાંકવાનું છે.
ડાયરેક્ટ સવારે.
A few moments later.
Hello YouTube family, કેમ છો? મજામાં? મજામાં. ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજે શીતળા સાતમ. તો હા, નજારો આવો થઈ ગયો છે સવાર સવારનો, મસ્તકાનો આવો નજારો છે. તો કન્ટિન્યુ વલોગમાં બન્યા રહેજો. હવે જાય છે ગામમાં, ઝંડો ફરકાવે ના, તો કન્ટિન્યુ વલોગમાં બન્યા રહેજો. મિત્રો, નિશાળ પગી જશે. આજે છે 79 છે, એટલે સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. ઝંડો તિરંગો પણ લહેરાવવામાં આવે છે અને ગામમાં પગી જશે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને બધી દેખાડવામાં આવશે.
શુભકામના. ત્યાર પછી હવે ધોરણ 8ના બેન ઋષિતાબેન છે, એ આજે આપણે 15મી ઓગસ્ટ વિશે આપણને સંભળાવશે. બેન શ્રી ઋષિતાબેન. ઓકે.
આઝાદી કેવી હોય? ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા શહીદો અને ગાંધીજીના પ્રયત્નોથી આપણને આઝાદી મળી. 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો. દેશવાસીઓએ મુક્તિનો શ્વાસ લીધો, પરંતુ કમનસીબે વર્ષો પછી ફરી આપણો દેશ ગુલામી ભોગવી રહ્યો તેવું લાગે છે. દેશની કેટલીક યુવા પેઢીઓ વ્યસન, જુગાર, ગેમ, દારૂ જેવી બાબતોમાં ગુલામી ભોગવી રહી છે. આજે મોબાઈલના વધારે અને ખોટા ઉપયોગથી દરેક વ્યક્તિ ડિજિટલ ગુલામી ભોગવી રહ્યો છે. બાળકો ફોનમાં ને ફોનમાં જમવાનું કે લેસન પણ ભૂલી જાય છે. તો શું આ એક પ્રકારની ગુલામી નથી? તો આવો આપણે એક દરેક જાગૃત નાગરિક બની અખંડ ભારતના વિકાસમાં યોગદાન આપીએ. મળેલી મૂલ્યવાન આઝાદીનું જતન કરીએ. દરેક બાળકો અને યુવાઓ ભણે, મહેનત કરી દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી સમાજ અને દેશનું ગૌરવ વધારે. જય હિન્દ, જય ભારત.
ફાઇનલી મિત્રો, ઘરે પગી જશે. મારા બા ગયેલા હતા પગે લાગવા, પગે લાગી બી આવ્યા છે અને અમે આવી ગયા છીએ ઘરે. હવે થોડું થોડું ખાઈ લઈએ. અમે બધા આવ્યા છીએ. આશીષ છે, ઋત્વિકભાઈ, હાર્દિક છે. આ તો અમારો ફેવરેટ છે ભાઈ. કેટલું ખાઈ લીધું તો હજી ખાવાનું છે. રોટલી આવો આ બાજુ કાઢી ખાઈ લેવાના. રાયતું આયા છે તો ખાઈ લઈ, પછી પાછા મળીએ. તો ફાઇનલ મિત્રો, આ છે દહીં રાયતું, રાયતું કહેવાય. દહીં, પીળી રોટલી ખાઈ લઈ, મજો મજો. જો તારે કઈ ખાવું નહીં?
મારે કઈ ન ખાવું ભાઈ.
તો કઈ કહેવા માંગશે અમારી ચેનલને? હું?
આ ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને લાઈક ને શેર કરજો.
ઓકે. આશીષ, આને તો વધારે થઈ ગઈ છે.
છે ને બધાને કેમ છે? બધા બગડી જશે થોડી ઘણી.
મજા બગડી ગઈ. ફાઇનલી મિત્રો, મેચ રમવા જાય છે. મેચ રમવા હાલ્યા જાઉં છું. મેચમાં બધા ગ્રાઉન્ડ બધા ખેલાડીઓ આવી જશે અને હું હાલ્યો જાઉં છું મેચ રમવા. અને મેચ રમવા જાઉં છું અને તડકા પર બહુ છે. આવું વાતાવરણ છે, જોઈ શકો છો. લાકડ વાદળું છે, વા નથી આવતો, બીજું કાંઈ વાંધો નથી. વા નહીં આવે ને એટલે બધાને થોડોક વા ઉડી જાય ને તો મેચ રમવાની પણ મજા આવે છે. પાછા ભાઈ અમને હરવી દીધા તો અમારી ફિલ્ડિંગ આવી જશે. લાઈ હવે આવી ગઈ ફિલ્ડિંગ. ચાલો બોલ હતો મિત્રો, હવે અમારો પૂરો થઈ ગયો અને આ બધો વરસાદ પણ અંધેરો છે. જોવો કેટલો બધો બધા એલા રહી છે. અમારે તે ફિલ્ડિંગ અને વરસાદ આવી જશે અને પલ્લી જશે. ગરમી બહુ છે, વાર ને આવતો. એટલે મિત્રો, અમે છે મેચ રમીને હવે બધા અમે હાલ્યા જઈએ છીએ ઘેરે. ઘેરે જાય છે અમારા પાછા ભાઈની બધા જાય છે અને દાન છે વાળ કપ્પા.
કાલે આઈટમ છે એટલે બાબલા જેવું થવું પડે ને, વાળ કાપી નાખે ને તો મજા આવે આઈટમ કરવાની. બરાબર, એટલે વાળ કાપવા લાવવા પડે. મેં તો કાલે કપાઈ નાખ્યા, વાડીલાલ જેવા કાપ્યા છે. તો કન્ટિન્યુ વલગમાં બન્યા રહેજો મિત્રો. હવે એટલા સમય પછી હાલ વરસાદ આવ્યો છે. તો વરસાદ આવે છે, સાટા પડે છે અને વાડીમાં પણ કપા પણ તમે જોઈ શકો. આમ જુઓ, કપાનો ફાલ એક નંબર આવ્યો છે. આ બધું પણ ગવાર સોંપ્યા હતા, હવે ગવાર ખેઈ નાખ્યા, ગવારમાં કંઈ થતું નથી એટલે. તો એક એક નંબરનો નજારો છે. કન્ટિન્યુ વલોગમાં બન્યા ને તમે નજારાનો આનંદ માણો. મિત્રો, જો તમે જોઈ શકો છો, અમારા ઋત્વિકભાઈ વાળ કપાવી વચ્ચે જ જવું. હા, વાળ કેવા કપાવ્યા, કાકીડા દેવા દાંત કાઢે, કાકડા કાકીડા દેવા. કઈ બોલવું છે તમારે?
મારા કાંઈ નહીં બોલે.
યારે કાંઈ બોલવું નહીં. કન્ટિન્યુ ઓલો મેં આશા કરું છું તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય. અને સબસ્ક્રાઈબ કરતા હતા અને બટન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.